પારદર્શકતાની વધતી માંગના લીધે દુનિયાની વિભિન્ન લોકતાંત્રિકમાં ઝડપથી બદલાવ આવે છે. એ આધુનિક તેમજ લોકતાંત્રિક રાજાઓનું મોતની કથા સંભળાવે છે. રાજાશાહીમાં વ્યક્તિ અને સમાજ પાસે કોઈ વિકલ્પ હતો તો માત્ર એ જ કે સત્તાધારી વર્ગની આજ્ઞાનું ચૂપચાપ પાલન કરે. આવી વ્યવસ્થામાં શાસકને તેના સાચા ખોટા કાર્યો માટે ઉત્તરદાયિત્વ આપવું અસંભવ હતું. શાસકના શક્તિ પ્રદર્શન પર કોઈ પણ પ્રકારની રોકટોક ન હતી. તેથી રાજાને સર્વશક્તિમાન માનવામાં આવતો હતો અને તેને તો ભગવાનનો દૂત માનવામાં આવતો હતો. એના પર કોઈ પણ પ્રકારની આંગળી ના ઉઠાવી શકે અને કોઈ પણ કારણ માટે તેને જવાબદાર પણ ના ઠેરાવી શકે. ઈસવીસન 1963માં ઇંગ્લેન્ડના મુદ્રક જોન ટ્વિને એક પુસ્તક પ્રકાશિત કર્યું, જેમાં કહ્યું હતું કે રાજાએ પોતાની પ્રજા પ્રત્યે ઉત્તરદાયિત્વ હોવું જોઈએ. આ પુસ્તક જોને લખી પણ ના હતી, માત્ર મુદ્રણ કર્યું હતું, છતાં પણ તેને ફાંસી પર ચડાવી દેવામાં આવ્યો હતો. રાજાએ પ્રજા પ્રત્યે ઉત્તરદાયિત્વ હોવું જોઈએ એ વાત અત્યારે આપણને સામાન્ય લાગે છે. એ સમયમાં આ વાત તો રાજદ્રોહ ગણવામાં આવતી. રાજતંત્રમાં વ્યક્તિ અને સમાજ પાસે અભિવ્યક્તિની જરા પણ પરવાનગી ન હતી. ઔદ્યોગિક ક્રાંતિ, ઉદારતાવાદ અને લોકતંત્ર આવ્યા પછી જ નાગરિક સ્વતંત્રતાના બીજ રોપાણા હતા. તેમ છતાં બીજા વિશ્વયુદ્ધ સુધી પણ પ્રજાસત્તાક દેશોમાં રાજતાંત્રિક ગોપનીયતા એક સ્વાભાવિક વાત હતી. વિભિન્ન દસ્તાવેજમાં રહેલી માહિતીને ગોપનીય અને વર્ગીકૃત જાહેર કરી નાગરિકોથી હંમેશા દૂર રાખવામાં આવતી હતી. લોકતાંત્રિક શાસન વ્યવસ્થા હોવા છતાં પણ રાજનેતા અને અધિકારીઓ પોતાને શાસક કે રાજા સમજવાની વૃત્તિ હંમેશા ઉપર રાખતા હતા. રાજતંત્રમાં સત્તા હંમેશા એક વ્યક્તિ પાસે રહેતી હતી, જ્યારે લોકતંત્રમાં આ સંપૂર્ણ શક્તિ સામાન્ય લોકો પાસે આવી જાય છે. લોકતંત્રમાં આ શક્તિ સંપૂર્ણ સમાજ વ્યવસ્થા પાસે આવી જાય છે. લોકતંત્રમાં આ શક્તિનો ઉપયોગ વ્યક્તિ પોતે પ્રત્યક્ષ રીતે અથવા પોતે ચૂંટેલા પ્રતિનિધિત્વના આધારે પરોક્ષ રીતે કરે છે. લોકતંત્રનો આધારભૂત સિદ્ધાંત મુજબ સત્તાનું સંચાલન લોકોની બહુમતી પર થાય છે. એમાં કોઈ વર્ગ વિશેષનો અધિકાર રહેતો નથી. એમાં અમીર ગરીબ, ઊંચ નીચ જેવો કોઈ પણ પ્રકારનો ભેદભાવ પણ રહેતો નથી. આ પ્રકારની વ્યવસ્થાના સંચાલન માટે બે પ્રકારના લોકતંત્રની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમ કે પ્રત્યક્ષ લોકતંત્ર અને પરોક્ષ લોકતંત્ર, એટલે કે પ્રતિનિધિત્વ લોકતંત્ર. પ્રાચીન કાળમાં યુરાનના કેટલાક નગર રાજ્યોમાં આ પ્રત્યક્ષ લોકતંત્ર વ્યવસ્થા જોવા મળી હતી, જેમાં વ્યક્તિ પોતે જ શાસકીય કાર્યોમાં પ્રત્યક્ષ ભાગ લેતો હતો. સ્વિટ્ઝરલેન્ડ અને અમેરિકાના કેટલાક નાના ભાગોમાં આજે પણ આ પદ્ધતિ જોવા મળે છે. મોટી સંચાલન વ્યવસ્થામાં પ્રત્યક્ષ પદ્ધતિ એ વ્યવહારિક ના હતી, જેના લીધે વધારે પ્રચાર અને સ્વીકાર અપ્રત્યક્ષ લોકતંત્ર પદ્ધતિનો થયો હતો, જેને પ્રતિનિધિ વ્યવસ્થા કહેવાય છે. આ પદ્ધતિમાં વ્યક્તિ પોતાના એક ચૂંટેલા પ્રતિનિધિના માધ્યમથી સત્તાનું સંચાલન કરે છે. હરેક નાગરિકને પોતાનો મત આપી પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર. ચૂંટાયેલા લોકો સરકારનું સંગઠન બનાવે છે અને લોકોની આકાંક્ષાનું વિધાનસભામાં અને સાંસદ ગૃહમાં પ્રતિનિધિત્વ કરે છે.